જય માતાજી મારા વહેલા મિત્રો, હું છું સંજય વાઘેલા અને આપની સમક્ષ આજે ફરી એકવાર હાજર થઉં છું. અને આ બધાના વિડીયો મેં જોઈ લીધા છે, હવે છેલ્લે હું બોલવા માગું છું, પણ વિડીયોને પૂરો જોજો પહેલાં પહેલાં તો, અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા સિકોતેરની જય અને મા ખુખાર મેલડીની જય. અને આજના વિડીયોમાં એવું છે કે મિત્રો, આપણે જે મેં પહેલાં પણ વિડીયોમાં કહ્યું કે આ ભાઈ કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વચ્ચે જે સોશિયલ મીડિયાની અંદર જે યુદ્ધ આ ઝઘડો ચાલતો હતો એ બે જણનો, એની જગ્યાએ હવે ઉગ્ર સ્વરૂપ લઈ લીધું છે. તમને કદાચ જાણવા મળ્યું કે રોયલ રાજાની વાત તમને જાણવા મળી કે રોયલ રાજાને મારવા મારવામાં આવ્યો છે. એને લગભગ તેર એક લોકોએ એમને ઉઠાવી લીધા હતા અહીંથી અને એને માર મારવામાં આવ્યો હતો રોયલ રાજાને. પહેલાં પેલું આ બનવા પાછળનું કારણ રોયલ રાજા જે એમને હોમે પડ્યા એનું કોઈ પેલું નથી, પણ કીર્તિ પટેલ કે કોણે કર્યું પૂર હજુ પાક્કું આપણને ખબર નથી કે શું છે, પણ આ સોશિયલ મીડિયામાંથી મને જે જાણવા મળે છે એવું તમને કહું છું કે આની અંદર એવું હતું ને ભાઈ કે આ જે રોયલ રાજાને ઉઠાયા એને એવું કહે છે કે આખા નગ્ન પેલું કરીને એમને માર મારવામાં આવ્યા. બીજું એમની મૂછો કાપવામાં આવી ભાઈ. પહેલાં પેલું રાજપૂત હોય, રાજપૂત સમાજનો માણસ હોય, એની ભાઈ આન બાન અને શાન આ જ વસ્તુ હોય છે મારા વાલા મિત્રો. રાજપૂત સમાજને કહું છું, આપણા ક્ષત્રિય લોકોને કહું છું, આન એમનું નામ છે દિનેશ દિનેશ સોલંકી એમનું નામ છે ભાઈ. તો આ એમની મૂછો કાપી નાખી અને આ જે ચાલો એને મારવામાં આવ્યા જે રીતે, પણ આ એક રાજપૂત સમાજને એમને મેં પેલું તો આ પેલું કર્યું છે આપણે ભાઈ. અને આ કાનૂન જે પોલીસવાળા જે કીર્તિ પટેલ કાં તો જેણે પણ લઈ ખોટું જે હતું એ હતું, બરાબર છે, તો એને લીગલ રીતે કરવું હતું. આ રીતે માર કોઈને ઉઠાઈ લઈને માર મારવો એ પછી યોગ્ય નથી મારા ખ્યાલથી. તો તો આ લોકો એકલા માણસની આ તેર તેર માણસો મારવા આવે તો એ આ મોટા ભાઈ સિંહ હશે તારે જ આવે ને. એકલા વાઘને મારવો, એકલા વાઘને સિંહને મારવો તો બરાબર આ બહુ બધા ભેગા થાય તો એમને ના મરાય એકલા વાઘને. એવું જ થયું ને, તેર જણા એક માણસને મારે શું થયું? એક બે માણસ હોય તો કહેવાય કે ના, હવે તેર જણા ભેગા થઈને માર્યો, શું આ તો હોવાનું શું કહેવું ભાઈ? જે થઈ ગયું થઈ ગયું. ચલો ભાઈ, આ કહેવત જે પોલીસવાળા, જે પોલીસ આપણું તંત્ર છે ગુજરાત આપણે જે બરાબર છે, જે આપણા નીતિ નિયમો છે, જે આ સરકારને જે કરવાનું છે જે કરશે, છોડશે તો નહીં ભાઈ. અને ખજૂરભાઈને એક નમ્ર વિનંતી કરું છું કે આપણા તમારા જે ચાહકો પર આવું આટલી બધો અત્યાચાર થતો હોય તો તમારે ફૂલ સપોર્ટ કરવાનો રહેશે ભાઈ. લાલો આહિર છે, મેહુલ ઝાલા છે, આ બધા છીએ અમે તમારા સપોર્ટમાં છીએ. બધા ઘણા બધા લોકો બીજા સપોર્ટમાં છે ખજૂરભાઈના હાથ, બરાબર છે, પુત્રી આપણા ક્ષત્રિય લોકોનો, અને આ એક ક્ષત્રિયને માર મારવામાં આવ્યો છે ભાઈ. અને બીજું બીજું માર મારવાનો વાત જ અલગ છે આખી, પણ આ મૂછો યાર અને એ ભાઈ કહેતો હૂફ હૂફ વારે ઘડીએ બોલે છે, એને મારા એ હનુમાન દાદાનું નામ દઈને અને દિલમાં હનુમાન દાદા એ રીતે કે હૂફ હૂફ કરીને, અને આ લોકોએ કોમેડી કરીને બચારાને હૂફ હૂફ કરીને મૂછો કાપી નાખીને વાળ કાપી નાખ્યા અને ઢોર માર માર્યો છે બચારાને. કોઈ બી માણસને આ રીતે કાનૂન હાથમાં લઈ લે તો આપણે ગુજરાતની પોલીસ વોટ એવર, હવે જોઈએ છે હવે પોલીસ શું કરે છે આ લોકોનું, જોઈએ છે આવા તત્વો કઈ લગી બચતા ફરે છે, શું થાય છે ભાઈ સોશિયલ મીડિયાની અંદર. અને આવું ને આવું થતું રહ્યું ને ભાઈ, તો આ તો ખાલી વાતો વાત. મેં પહેલાં પહેલાં કહેલું કે ભાઈ ઝાડો પાડા પાડા વળે ઝાડોનો ખોળો નીકળી જાય. આ વાત થઈ ગઈ કે નહીં પાક્કી મારા મિત્રો, થઈ ગઈ કે નહીં પાક્કી? કારણ કે મને ખબર હતી જ પહેલાં બી મેં કહેલું ભાઈ કે ગુજરાતી આપણા ગુજરાતીઓ છો, કીર્તિ પટેલ ગુજરાતી છે, રોયલ રાજા ગુજરાતી છે, ખજૂરભાઈ ગુજરાતી છે, બધા ગુજરાતી છો, તો આ અનબનના લીધે તમે ભાઈ વોટ બધું છૂટું પાડો અને આ બીજા લોકો તમે વઢી ના મારો. એવું મેં કહ્યું પહેલાં પણ કે ઝાડો પાડા પાડા વળે અને ઝાડોનો ખોળો ના નીકળે. ખજૂરભાઈને કીર્તિભાઈ તો અત્યારે એમનામાં જ છે, માર ખાઈ ગયો બચારો રોયલ રાજા. રોયલ રાજા અત્યારે હોસ્પિટલની અંદર છે, બરાબર છે. તમે વિચારો એ ઘડી કેવી હશે જે ઘડી એને માર મારવામાં આવ્યો છે, જે ઘડી એની મૂછો કાપવામાં આવી હશે, ચાર પાંચ જણા ઝાપોટો મારે, મેં વિડીયો બી જોયો એનો, છરી વચ્ચે માર્યો, આટલું બધું થયું તો. અને સોલંકી સમાજનો એક ક્ષત્રિય સમાજનો આ માણસ હતો. હું એવું નથી કહેતો કે હું ક્ષત્રિય છું, રાજપૂત છું ભાઈ, એટલે આ કહું છું, પણ મને થોડું દિલમાં લાગી આવ્યું કે આ જે પોલીસ કીર્તિબેન પટેલે કરાયું કે જેને કરાયું, જેણે ભાઈ એના વિરોધમાં હતા રોયલ રાજાના, તો લીગલ એક્શન લેતા તમે. આ રીતે કોઈને ઉઠાઈ જઈને મારવાનો એ યોગ્ય નથી મારા ભાઈ, આ યોગ્ય ના ગણાય કોઈ પણ હદે. અને હું પોલીસ તંત્રને કહું છું કે ભાઈ ઓને આ લોકોને બહુ મોટી સજા થવી જોઈએ, તો કારણ કે બીજા કોઈને ઉઠાવવાનું કાં તો બીજા કોઈને મારવાની જરૂરત ના કરો. એક માણસને જો મોટી સજા મળી જાય, વ્યવસ્થિત રીતે આમ પાવર મળી જાય, તો બીજું નામ ના દે હો કોઈનું. આ રીતે આ માણસ થોડો ખબર નહીં એકલો પડી ગયો હશે, એટલે કંઈક ભાઈ ભરાઈ ગયો છે, કોઈ વાંધો નહીં. અને આ માણસો જે કર્યું છે એમને કહેવાનું ભાઈ કે આ તમે કયા માણસ પર હાથ ઉઠાવ્યો છે પહેલાં જોઈ લેજો તમારી રીતે. અને તમે મૂછો કાપી છે, ક્ષત્રિયનું જે અપમાન કર્યું છે, મારા ખ્યાલથી તો જે હોય, પણ આપણે ક્ષત્રિય સમાજનું સોલંકી એટલે ક્ષત્રિયમાં જ આવે. તો મિત્રો આ હદે છે એમને પોલીસ કેસ કરવો જોઈએ, જો એમને એમને કંઈ ઘટપટ ઘટપટ જે હોય ભાઈ, પણ આ રીતે આવું ના કરાય, કોઈને ઉઠાઈ જઈને મારવાનો યાર, ઢોર માર બોલ, બચારા માફી મોકલે, હૂપ બોલ કે હનુમાન દાદાનું નામ યાર, હૂપ, તું હનુમાન દાદા કરતાં ઉપર છું ભાઈ, હે તું ભગવાનનો તને ડર નથી, પોલીસ તંત્રનો તમને ડર જ નથી, એવું થયું ને એનો મતલબ પોલીસના લોકોને ડર જ નથી હો, પોલીસથી બીતા જ નથી આ લોકો, સો ટકાની વાત.
પોલીસવાળાને એવું કહું છું, બધે આપણા પોલીસ તંત્રને એવું કહું છું કે આવા તત્વોને તમે એવી ખબર પાડો ને જિંદગી યાદ રાખે. યોગી રાજ, યોગી જે કરે છે એ જ ટાઈમનું એક્શન લો અમને તો આ લોકો સુધરશે, બાકી the end ભાઈ. આપણા ગુજરાતમાં યુપી રાજ આવવાનું સો ટકાની વાત. મેહુલ ઝાલાએ બરાબર કહ્યું છે, મને એવું લાગે. હું કોઈને ભડકાવનારું આ ભાષણ કરતો નથી, પણ મારું કહેવું એટલું છે કે આ જે કર્યું છે એ ખોટું છે ભાઈ. પહેલાં પહેલું ના થવું છે. મેં પહેલાં પણ વિડીયોની અંદર કહ્યું કે કોઈ વળી ના મરે, કોઈ ખાલી વાતો વાતોથી મોટું નુકસાન ના થઈ જાય. પહેલાં પણ વિડીયોમાં મેં કેટલા વાર ભાઈ કહ્યું છે આ વસ્તુ, અને અત્યારે પણ કહું છું. અને ભાઈ જેટલા પણ વિડીયો યુટ્યુબરો જેટલા પણ વિડીયો આપણા બનાવે છે એમને કહી દઉં, ચોખ્ખી વસ્તુ કહી દઉં, તમે વિડીયો બનાવો એનો વાંધો નહીં, પણ એકબીજાના વિરોધમાં બોલો, ગાળો ના બોલશો કોઈને, અને બહુ ટપાટપી આડા અવળા બોલ શબ્દો ના બોલો. કાલ ઉઠીને આ બધું આનો મોટો ઝઘડો થાય એવું ના કરો ભાઈ. ઘણા એવા આપણા ગુજરાતીઓ છે એ બીજા રીતે એ રીતે વળીને બહુ બધું નુકસાન ભોગવી રહ્યા છે. મેં ઘણા વિડીયો જોયા છે એટલે કહું છું, હું ડાયરેક્ટ નથી કહેતો ભાઈ. અને કોઈ પણ અત્યારે આ વિડીયો જેણે પૂરો જોયો હોય એમને કહી દો ભાઈ, નવા મિત્રો છે સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું પણ એટલું જ આ વસ્તુ કહેવા માગું તમને કે હું જોયેલું જ અને એમના અનુભવેલું જ બોલું છું, ડાયરેક્ટ બોલતો નથી. તો કોઈએ પણ આડેધડ પેલું ના કરવું મારી પર, બરાબર છે? અત્યારે આટલું. જય માતાજી, જય ખુખાર મેલડી, જય સિકોતેર, મારી કુળદેવીનું નામ છે, અને હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય.